Welcome to Sunil Chemistry Zone.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ ટોપિક છે લખાણ સંબંધિત પ્રશ્નો. એમાં પ્રશ્ન નંબર છ પોઈન્ટ સાત આપ્યો છે. પહેલા પ્રશ્ન શું કીધું છે? નીચે દર્શાવેલ જોડમાંથી કયો alkyl halide S N two ક્રિયાવિધિ દ્વારા વધુ ઝડપથી પ્રક્રિયા કરશે તે અંગે તમે શું અપેક્ષા રાખો છો? તમારા ઉત્તરને સમજાવો. તો પહેલા ધ્યાન એ રાખવાનું કે જે આલ્કાઇલ હેલાઇડ આપ્યો છે આપણને કઈ ક્રિયાવિધિ બતાવે છે? એસ એન ટુ મુજબ કીધું. હવે આપણને એટલીસ્ટ એટલું તો ખબર છે કે જ્યારે એસ એન ટુ રિએક્શન જો થતી હોય તો એસ એન ટુ રિએક્શન સૌથી ઝડપી કોણ આપે છે? C H three X. ત્યાર પછી પ્રાઇમરી, સેકન્ડરી અને સૌથી છેલ્લે આવે ટર્સરી. તો આપણે સૌથી પહેલા શું કરીએ? પ્રકારને શોધવાનો પ્રયત્ન કરીએ. એટલે પ્રકારના આધારે પહેલા જવાબ આપો. જો એમાં પહેલો ઓપ્શન આપ્યો છે, પહેલું જે સંયોજન આપેલું છે નોર્મલ બ્યુટાઇલ બ્રોમાઇડ છે અને બીજું જે આપેલું છે ટુ બ્રોમોબ્યુટેન છે, મતલબ વન બ્રોમોબ્યુટેન અને ટુ બ્રોમોબ્યુટેન. તો આપણને એટલીસ્ટ આના પરથી જ ખબર પડી જાય કે આ જે પ્રક્રિયક છે પ્રાથમિક છે અને આ પ્રક્રિયક છે દ્વિતીયક છે. તો એનો મતલબ પ્રાથમિક દ્વિતીયક કરતા વધુ સરળતાથી એસ એન ટુ રિએક્શન આપશે. તો આપણો જવાબ જે છે એ જવાબ શું હોવો જોઈએ? માની લો કે આને હું નંબર એક આપી દઉં અને આને હું નંબર બે આપી દઉં, તો આન્સર શું આવવો જોઈએ? One is greater than two. તો તમારે અહીંયા જે કીધું છે મુજબ તમારા ઉત્તરને સમજાવો તો અહીંયા તમારે બતાવવું પડે જે પ્રક્રિયક લખ્યો છે એનું તમે પ્રકાર બતાવો, જે પ્રક્રિયક લખ્યો એનો પ્રકાર બતાવો, અને એના આધારે આપણે કહી શકીએ કે એસ એન ટુ પ્રક્રિયામાં વન ડિગ્રી પ્રક્રિયકની ક્રિયાશીલતા ટુ ડિગ્રી કરતા વધારે હોય છે, એટલે જવાબ વન ગ્રેટર ધેન ટુ આવવો જોઈએ. ચલો ત્યાર પછી આમાં જુઓ, આ જે પ્રક્રિયક આપ્યો છે એમાં ટુ બ્રોમોબ્યુટેન છે, મતલબ આ સેકન્ડરી છે, અને આ જે પ્રક્રિયક આપ્યો એમાં two bromo two methyl propane છે અને એમાં બ્રોમિન ધરાવતો જે કાર્બન છે એ થ્રી ડિગ્રી કાર્બન આપેલો છે. તો આપણને આના પરથી જવાબ મળી જાય કે થ્રી ડિગ્રી કરતા ટુ ડિગ્રીની ક્રિયાશીલતા વધારે છે, તો મતલબ વન is greater than શું આવવો જોઈએ? ટુ આવવો જોઈએ. એટલે આપણે આને અહીંયા વન માનીને જઈશું ને આને ટુ માનીને જઈશું એ પ્રમાણે. ચલો ત્યાર પછી ત્રીજો ઓપ્શન આપ્યો. ત્રીજું જે સંયોજન આપ્યું છે એમાં three methyl sorry one bromo three methyl butane આપ્યો છે. એમાં આ જે સંયોજન છે પ્રાથમિક છે. એ જ પ્રમાણે આની અંદર one bromo two methyl butane છે, તો આ પણ સંયોજન કેવું છે? પ્રાથમિક જ છે. તો જ્યારે આલ્કાઇલ હેલાઇડ સરખા પ્રકારના દર્શાવેલા હોય ત્યારે આપણે પહેલા તો હેલોજન ચેક કરો કે હેલોજન અલગ અલગ છે, તો હેલોજન અલગ અલગ હોય તો જે જલ્દી દૂર થાય ઝડપી પ્રક્રિયા આવે. પણ અહીંયા હેલોજન કેવા છે? બંને સરખા. તો પછી થિયરીમાં મેં તમને સમજાવ્યું છે બીટા બ્રાન્ચિંગ ચેક કરવાનું. આ જે કાર્બન આપેલો છે આલ્ફા કાર્બન કહેવાય, આ જે કાર્બન છે પડોશી બીટા કાર્બન. એ જ પ્રમાણે આ આલ્ફા કાર્બન પડોશી બીટા કાર્બન છે. તો આપણે જે એસ એન ટુ રિએક્શનની વાત કરીએ છીએ તો એસ એન ટુ રિએક્શનમાં શું કીધું હતું કે જ્યારે બીટા બ્રાન્ચિંગ વધતું જાય, બીટા બ્રાન્ચિંગ શું થાય? વધે. તો એ દરમિયાન જે એસ એન ટુ પ્રક્રિયા છે એની ક્રિયા ક્રિયાશીલતા હંમેશા શું થાય? ઘટી જાય. તો મતલબ આ પ્રક્રિયકની ક્રિયાશીલતા ઓછી છે, આ પ્રક્રિયકની ક્રિયાશીલતા વધારે છે. તો એના આધારે જો જવાબ લખીએ તો જવાબ શું આવવો જોઈએ? One is greater than two મળવો જોઈએ. તો આ પ્રમાણે તમારે પ્રકારના આધારે અને એના ઉપર અસર કરતા પરિબળના આધારે આનો જવાબ સમજાવવાનો છે. ત્યાર પછીનો છ પોઈન્ટ આઠ આપ્યો છે. હવે આમાં શું કીધું છે જુઓ, નીચે દર્શાવેલી હેલોજન સંયોજનની જોડીઓ પૈકી કયું સંયોજન ઝડપથી એસ એન વન પ્રક્રિયા આપે છે? હવે આપણને અહીંયા પ્રશ્ન કીધો છે એસ એન વન માટે. તો એસ એન વન પ્રક્રિયાની વાત આવે તો એમાં three degree greater than two degree greater than one degree is greater than methyl halide આવે. આ ક્રમ આપણે યાદ રાખવાનો. એસ એન વન પ્રક્રિયામાં ક્રિયાવિધિ દરમિયાન કાર્બોકેટાયન બને છે, તો જે સ્ટેબલ કાર્બોકેટાયન બનાવી શકે એ ઝડપથી પ્રક્રિયા આપે. તો આમાં થ્રી ડિગ્રી કાર્બોકેટાયન, આમાં ટુ ડિગ્રી કાર્બોકેટાયન, આમાં વન ડિગ્રી, આમાં મિથાઇલ કાર્બોકેટાયન બનતો હોય છે. હવે આના માટેનો ક્વેશ્ચન આપ્યો છે, જોઈએ શું કીધું છે. જુઓ, પહેલો ઓપ્શન છે એમાં આ પ્રમાણેનો આપણને એક આલ્કાઇલ હેલાઇડ આપેલો છે અને એની કમ્પેરિઝન આપી છે આની સાથે. હવે આમાં કીધું છે કે આ બેનામાંથી કોણ ઝડપથી પ્રક્રિયા આપશે? તો પ્રકાર પહેલા નક્કી કરો. જુઓ, હેલોજન ધરાવતો કાર્બન પડોશમાં ત્રણ કાર્બન સાથે જોડાયો છે એટલે આ થઈ ગયો થ્રી ડિગ્રી. હેલોજન ધરાવતો કાર્બન પડોશમાં બે કાર્બન સાથે જોડાયો એટલે થઈ ગયો આ ટુ ડિગ્રી. તો મતલબ ઝડપથી પ્રક્રિયા કોણ આપશે? One is greater than two કહી શકીએ. અથવા આપણો જવાબ આ રીતે હોવો જોઈએ કે આ જે પ્રક્રિયક છે એની એસ એન વન ક્રિયાશીલતા આના કરતા વધારે જોવા મળશે. અને એના પાછળનું કારણ શું છે? બંનેના પ્રકાર અલગ અલગ છે. તો આનો તમે જ્યારે કાર્બોકેટાયન અહીંયાથી બનાવશો તો આ થ્રી ડિગ્રી બની જશે અને અહીંયા કાર્બોકેટાયન બનાવશો તો આ ટુ ડિગ્રી બની જાય. એટલા માટે આ થ્રી ડિગ્રી જે સંયોજન આપ્યું છે એની એસ એન વન ક્રિયાવિધિ ઝડપી જોવા મળશે. ત્યાર પછી બીજો પોઈન્ટ આપ્યો છે, આ રીતના બે સંયોજન આપ્યા છે. જુઓ, આમાં પણ ઇઝીલી એકદમ ખ્યાલ આવી ગયો છે. આ જે પ્રક્રિયક આપ્યો છે એ કયા પ્રકારનો છે? ટુ ડિગ્રી. અને આ પ્રક્રિયક કયા પ્રકારનો છે? વન ડિગ્રી છે. એનો મતલબ એસ એન વન પ્રક્રિયા ઝડપથી કોણ આપશે? વન આપશે, કારણ કે ટુ ડિગ્રીની ક્રિયાશીલતા વધારે છે. તો આપણો જે આન્સર છે આ હોવો જોઈએ, is greater than C L, બરાબર? એટલે આ રીતના ક્વેશ્ચન છે. અને આવો જો પ્રશ્ન મૂકવો હોય તો જનરલી એમસીક્યુ માં જ આવી શકે છે. થિયરી બેઝમાં આ રીતનો પ્રશ્ન મૂકવાની શક્યતા બહુ જ ઓછી છે. એટલે એમસીક્યુ માં જો ક્વેશ્ચન આવે ને તો પેપર તમે સરળતાથી માર્ક્સ પણ સ્કોર કરી શકો છો.
ત્યાર પછીનો છ પોઈન્ટ નવ, છ પોઈન્ટ નવ જે પ્રશ્ન આપેલો છે આઈએમપી પ્રશ્ન છે, પરીક્ષ પરીક્ષાની દ્રષ્ટિએ પૂછાયો છે. આમાં પ્રશ્ન શું કીધો? નીચેના પૈકી A B C D E R અને are dash ને ઓળખો. નીચેના પૈકી A B C D E R અને are dash ને ઓળખો એવું કીધું છે. જુઓ, એમાં એક રિએક્શન આપેલી છે આપણને આ રીતે. અહીંયા શુષ્ક ઈથર આપ્યો છે, ડ્રાય ઈથર જેને આપણે કહીએ છીએ. તો જે નિપજ બનાવે છે એ કઈ હશે? જે એ બને છે એની એચ ટુ ઓ સાથે પ્રક્રિયા આપીએ તો બી શું બનશે? તો આપણે એ બી પહેલા અહીંયાથી ફાઇન્ડ આઉટ કરવાના છે. ત્યાર પછી બીજી રિએક્શન છે R B R plus M G gives dry ether C. એની પ્રક્રિયા આપેલી છે ડ્યુટેરિયો વોટર એચ ટુ ઓ ની જગ્યાએ ડી ટુ ઓ, અને જે નિપજ મળી છે C H three C H C L C H three. બરોબર, આ રીતની બે આપી છે. ત્રીજી પછી જોઈએ. જો પહેલા આને સમજીએ. અહીંયા એ બી સી ડી શું આપેલું છે આપણને ખ્યાલ આવવો જોઈએ. સૌથી પહેલા તમે જોઈ શકો છો એ મુજબ કે જ્યારે આલ્કાઇલ હેલાઇડની પ્રક્રિયા અથવા એરાઇલ હેલાઇડની પ્રક્રિયા મેગ્નેશિયમ ધાતુ સાથે શુષ્ક ઇથરની હાજરીમાં કરવામાં આવે તો આપણને ખબર જ છે કે આ શું બનાવશે? ગ્રિગ્નાર્ડ બનાવશે. તો આ જે પ્રક્રિયા આપેલી છે કઈ છે? ગ્રિગ્નાર્ડ પ્રક્રિયા આપેલી છે. તો ગ્રિગ્નાર્ડ પ્રક્રિયામાં શું થાય? કાર્બન મેગ્નેશિયમ વચ્ચે બંધ બનશે. તો એના દ્વારા જે પહેલા એ જે સંયોજન બન્યું છે એ સંયોજન આ રીતે મળશે. અહીંયા આવી જશે એમજી અને અહીંયા બીઆર. ત્યાર પછી કોઈ પણ ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક હોય, હવે આ જે ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક બન્યો એનું તમે એચ ટુ વડે જળ વિભાજન કરશો તો જે બંધ બને છે એ જ બંધ તૂટી જશે.
અને એના કારણે આની ઉપર આવી જશે H plus અને આની સાથે જતો રહેશે O H minus, કારણ કે આપણને ખબર જ છે કે ગ્રિગ્નાર્ડ પ્રક્રિયકને જ્યાંથી પણ પ્રોટોન મળે, એસિડિક પ્રોટોન મળે, ઝડપથી એસિડ બેઝ રિએક્શન કરી નાખશે અને પોતાનું અસ્તિત્વ ગુમાવી દે છે. મતલબ ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક રહેતો નથી. તો એના દ્વારા જે નિપજ બી મળશે એ નિપજ બી સાયક્લોહેક્ઝેન મળશે અને જે બાકીની બાય પ્રોડક્ટ મળશે M G O H B R, બરાબર? એટલે આપણી પાસે જે ક્વેશ્ચન છે એમાં એ જે સંયોજન બનાવ્યું છે એ સંયોજન આ છે, સાયક્લોહેક્ઝાઇલ મેગ્નેશિયમ બ્રોમાઇડ. એક આ ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક બન્યો. બી જે નિપજ બતાવવાની હતી એ સાયક્લોહેક્ઝેન નિપજ છે અને બાકીની બાય પ્રોડક્ટ પણ જો બતાવી હોય તો બતાવી શકે, બાકી વાંધો ના આવે ના બતાવીએ તો M G O H B R. તો આ બે ઓપ્શન આપણને જવાબ મળી ગયા છે. ત્યાર પછી ત્રીજી આલ્કાઇલ બ્રોમાઇડની મેગ્નેશિયમ ધાતુ સાથે ફરીથી શુષ્ક ઇથરમાં પ્રક્રિયા લીધી એટલે ફરીથી ગ્રિગ્નાર્ડ પ્રક્રિયા આવી. એ જે સંયોજન સી બનાવે છે એની ડી ટુ ઓ સાથે પ્રક્રિયા આપે છે, તો એમાંથી આ સંયોજન બને. સોરી, અહીંયા મેં ભૂલ કરેલી છે, અહીંયા ડ્યુટેરિયમ આવશે, બરાબર? તો આ રીતની એક નિપજ બતાવી છે. હવે આ જે નિપજ મળી એ તમે જુઓ કે જ્યાં ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક સાથે પ્રક્રિયા થાય તો એની સાથે જે H plus ion છે એ જ જોડાયો છે, તો અહીંયા ડી પ્લસ આયન જોડાયેલો હશે, તો આ અહીંયાથી મૂળ પ્રક્રિયક હોવો જોઈએ, બરોબર છે? તો આ મૂળ પ્રક્રિયક છે એમાં ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક બનવો જોઈએ. તો જો હું ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક બનાવું તો આ આપણી પાસે આલ્કાઇલ સમૂહ બની ગયો કહેવાય. તો જે આપણું મૂળ પ્રક્રિયક છે એ આ છે C H three C H C H three B R, આ મૂળ પ્રક્રિયક છે આપણો, બરાબર છે? એટલે આ ધ્યાન રાખવાનું છે. એ મૂળ પ્રક્રિયકની જ્યારે મેગ્નેશિયમ ધાતુ સાથે પ્રક્રિયા થાય છે ડ્રાય ઇથરની હાજરીમાં, તો આ મેગ્નેશિયમ અહીંયા અંદર દાખલ થશે અને ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક બનાવશે. તો C H three C H M G B R C H three. તો આ જે બન્યું એ શું છે? સંયોજન સી છે. હવે એની જ્યારે ડી ટુ ઓ સાથે પ્રક્રિયા કરવામાં આવે, ભારે પાણી સાથે પ્રક્રિયા કરશું તો અહીંયાથી બંધ તૂટી જશે અને જેવો બંધ અહીંયાથી તૂટશે એટલે ડી ટુ ઓ માંથી બે આયન છૂટા પાડી દો. એચ ટુ ઓ માં જેમ એચ પ્લસ છૂટો પડે છે એમ અહીંયા ડી પ્લસ અને ઓડી માઇનસ છૂટા પડશે. એમાં જે ડી પ્લસ છે એ અહીંયા અટેક કરશે અને ઓડી માઇનસ આની સાથે આવશે, એટલે નિપજ મળશે C H three C H D C H three, two deuterio propane બનાવી દેશે અને બાકીની જે બાય પ્રોડક્ટ છે આ રીતે બની જશે M G O D B R. તો આપણું આ સંયોજન નિપજ બતાવી છે, જુઓ. અને એમાં કીધું છે કે સી શું હોઈ શકે છે, તો આપણી પાસે જે સી છે આ છે અને આર ની જગ્યાએ શું આપેલો છે, તો આર ની જગ્યાએ આ ક્રિયાશીલ સમૂહ આપ્યો છે આઇસોપ્રોપાઇલ. તો સી મળે છે આપણને C H three C H C H three M G B R, અને જે આર મળ્યો એ આર છે isopropyl, C H three C H C H three, isopropyl ક્રિયાશીલ સમૂહ આપેલો છે. તો આપણને આ રીતે અલગ અલગ શોધવાના કીધા છે. તો આપણને એ મળી ગયો, બી મળી ગયો, સી મળી ગયો, બરાબર, અને એક આર પણ મળી ગયો. હવે ડી, ઈ અને are dash જે શોધવાના છે એ આપણે નેક્સ્ટ રિએક્શન જે સમજાવી છે એમાંથી બતાવવાના છે. C H three C H three twice C H three C H three C H three. એની પ્રક્રિયા આપેલી છે સોડિયમ ધાતુ સાથે શુષ્ક ઇથરની હાજરીમાં. મતલબ આ જે પ્રક્રિયા આપેલી છે વુર્જ પ્રક્રિયા આપી છે. એમાં are dash શું હોય છે એ આપણે એક શોધવાનું છે. જે સંયોજન છે એની મેગ્નેશિયમ ધાતુ સાથે પ્રક્રિયા કરે છે. ડ્રાય ઇથર અહીંયા પણ આવશે, બરાબર, ચોપડીમાં નથી આપ્યો. તેમાં ડી શું બને છે, ફરી જ્યારે એની એચ ટુ ઓ સાથે પ્રક્રિયા કરીએ તો ઈ શું બને છે, આને આપણે શોધવાના બાકી છે. તો જુઓ, સૌથી પહેલા મૂળ પ્રક્રિયક આપણો આ બતાવ્યો છે are dash x. તો are dash તરીકે શું હોય? તો રિટ્રો એક્ઝામ્પલ આપણે ઓલરેડી જોઈ ગયા છે કે જ્યારે વુર્જ પ્રક્રિયા દ્વારા જે નિપજ મળે છે એ નિપજમાંથી તમારે શોધવાનો છે કે are dash શું હોય. તો જે પ્રક્રિયા છે એની અંદર આપણે શું કહીએ છીએ કે જ્યારે કોઈ પણ આલ્કાઇલ હેલાઇડની શુષ્ક ઇથરમાં સોડિયમ ધાતુ સાથે પ્રક્રિયા કરવામાં આવે તો બમણા કાર્બન ધરાવતો આલ્કેન મળતો હોય છે. તો અહીંયાથી બોન્ડ બ્રેક કરીએ છીએ આપણે are dash આગળથી. જેવો આ બોન્ડ બ્રેક થાય are dash બીજો ડાયમર તરીકે જોડાઈને નિપજ બનાવી દેતો હોય. તો જે are dash છે એ are dash આપણી પાસે આ છે, જુઓ સરખે સરખા બે ભાગ જોડાયેલા છે. તો મતલબ are dash જે આપણી પાસે સંયોજન છે એ છે, એટલે આ રીતની પ્રક્રિયક છે C H three C C H three C H three અને અહીંયા હેલોજન તરીકે સપોઝ માની લો કે હું બી આર મૂકી દઉં છું. હવે તમે જ્યારે આની સોડિયમ ધાતુ સાથે પ્રક્રિયા આપો છો તો સોડિયમ ધાતુ સાથે જ્યારે પ્રક્રિયા થાય તો અહીંયાથી બોન્ડ બ્રેક કરી નાખશે અને જેવો બોન્ડ બ્રેક થશે બે ડાયમર સ્વરૂપે એવા મુક્ત મૂલકો જોડાઈ જશે, C C H three C H three અને એક બીજો આની સાથે જોડાશે. જે ભાગ બંધ તોડીએ છે એને જ આપણે ઉલટાવીને મૂકી દઈએ છીએ, બરાબર. અહીંયાથી બંધ તોડી નાખો અને એ જ ભાગને ઉલટાવીને જોઈન્ટ કરી દો એટલે આ નિપજ મળી. તો આ સંયોજન છે એમાંથી આપણને મળી ગયો કે are dash છે એ are dash ની વેલ્યુ શું છે. તો are dash બરાબર શું આપ્યા છે? C H three C C H three C H three, તૃતીયક butyl સમૂહ આપેલો છે એવું કહી શકાય. ચલો ત્યાર પછી ડી ઉપર જઈએ. હવે આ જે સંયોજન છે એની આગળ પ્રક્રિયા આપેલી છે મેગ્નેશિયમ ધાતુ સાથે.
મેગ્નેશિયમ ધાતુ સાથે ડ્રાય ઇથરની હાજરીમાં પ્રક્રિયા કરો તો અહીંયાથી ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક બનાવશે. C H three C C H three C H three, અહીંયા આવી જશે એમજી બીઆર, જેને આપણે શું કીધું છે અહીંયા ડી તરીકે નામ આપ્યું છે. હવે આ જે ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક બન્યો એ ગ્રિગ્નાર્ડ પ્રક્રિયકની એચ ટુ ઓ સાથે પ્રક્રિયા આપશો તો અહીંયાથી બંધ તૂટી જશે, તો આ મેગ્નેશિયમ વાળો ભાગ છૂટો પડી જશે અને એની સાથે આવી જશે હાઇડ્રોજન, એટલે નિપજ આપશે C H three C C H three C H three અને એની જગ્યાએ અહીંયા કોણ જોડાઈ જશે? હાઇડ્રોજન, એટલે સીધો જ અહીંયા બની જશે સી એચ. મતલબ આપણી જે સંયોજન જે નિપજ બતાવી છે એ નિપજ આ રીતની છે, આ પ્રકારે નિપજ બને છે. જુઓ સી એચ થ્રી સી, જે ઉપરનો કાર્બ જે ત્રણ કાર્બનની ઊભી શૃંખલા બતાવી છે એને આપણે આડી શૃંખલા કરી દઈએ એટલે અહીંયા આવી જશે સી એચ થ્રી અને આ કાર્બન ઉપર આવી ગયો હાઇડ્રોજન, અહીંયા છે સી એચ થ્રી. તો જુઓ આ સંયોજન છે C H three C C H three C H three અને અહીંયા કોણ આવે છે? હાઇડ્રોજન. તો આ જે નિપજ મળી એ જ નિપજ શું કીધી છે? ઈ છે. તો આપણને પ્રશ્નમાં આ જ પૂછેલું છે એ બી સી ડી ઈ અને આર આર ડેશ શું હોઈ શકે છે. તો આ જે ક્વેશ્ચન છે એ વધારે પૂછાય એવો પ્રશ્ન આપેલો છે, આના આધારે તમને ક્વેશ્ચન પણ પરીક્ષામાં મૂકી શકે છે. તો આ પ્રમાણે જો આપણો લખાણ સંબંધિત પ્રશ્ન આપેલા હતા છ પોઈન્ટ સાત, આઠ અને નવ અહીંયા કમ્પ્લીટ થાય છે. તો મળીએ હવે પછીના નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં.